બધાને નમસ્તે. આયુર્વેદમાં સ્વસ્થની પરિભાષા આ મુજબ આપેલી છે કે સમદોષ સમાગ્નિશ્ચ સમધાતુ મલક્રિય પ્રસન્ન આત્મા ઇન્દ્રિય મનઃ સ્વસ્થ ઇતિ અભિધીયતે. એટલે એનો સ્પષ્ટ નિર્દેશ એ છે કે વ્યક્તિ પોતે શાંત અને પ્રસન્ન હોય, એના શરીરમાં પણ શુદ્ધિ હોય, મનમાં પણ શુદ્ધિ હોય અને ભાવમાં પણ શુદ્ધિ હોય, તો એ સ્વસ્થ ગણવો. એટલે મનઃશુદ્ધિ ક્યારે શક્ય બને? તો એનો સ્પષ્ટ નિર્દેશ એ છે કે વ્યક્તિની ભાવનામાં શુદ્ધિ હોય, એનું હૃદય જો શાંત અને પ્રસન્ન છે તો એ વ્યક્તિના મનમાં શુભ વિચાર આવશે અથવા તો કલ્યાણકારી વિચાર આવશે, અને એના મનમાં જો શુભ અને કલ્યાણકારી વિચાર આવશે તો એના શરીરમાં સ્વાસ્થ્ય સારું ટકી રહેશે. એટલે આખી વાતનો સારાંશ એ છે કે આજના સમયમાં વ્યક્તિ ખૂબ સારી પોતાની બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કરીને ખૂબ સારી ડિગ્રીઓ લઈને ખૂબ સારા વ્યવસાય કરીને ધન સંપત્તિ તો ખૂબ સારી મેળવે છે અથવા તો ખૂબ સારી પોતાની પ્રતિષ્ઠા મેળવે છે, પણ એ પૈસો અને પ્રતિષ્ઠા બંને હોવા છતાં શું એનું સ્વાસ્થ્ય છે? શું એ પોતાને પૂર્ણ સ્વાસ્થ્ય અનુભવી શકે છે? શું પોતાના હૃદયમાં બીજા વ્યક્તિ પ્રત્યે શુભ ભાવના થાય છે? શું પોતાનું હૃદય દુઃખ અનુભવે છે કે ખુશી અનુભવે છે? તો એ જે પરિસ્થિતિનો જવાબ આવશે તો એમ પણ કહી શકાય કે એ સતત અનુભવી નથી શકતો, અથવા તો પોતે સતત એટલે કે મોટાભાગે 100માંથી 70%થી વધુ સમય એ શાંત અને પ્રસન્ન નથી રહી શકતો. તો એ શાંત અને પ્રસન્ન રહે એ માટે શું સર્વોપરી છે, શું કરીએ તો એ વ્યક્તિ પોતાના સેલ્ફ એનાલિસિસથી, પોતાના આત્મનિરીક્ષણ થકી, પોતાના આત્મશુદ્ધિ એટલે કે ભાવશુદ્ધિ થકી પ્રસન્ન અને શાંત રહી શકે? એના માટેની રજૂઆત શાસ્ત્રમત અને અનુભવી મહર્ષિઓના મત પ્રમાણે આ રીતે વિચારી શકાય. આયુર્વેદમાં જે ડેફિનેશન આપી છે એ આ મુજબ છે કે શરીરેન્દ્રિય સત્વ આત્મા સંયોગ ધારી જીવિતમ. એટલે બેઝ થીમ એ છે કે શરીર જે માંસ ધાતુ, મેદ ધાતુ, રક્ત ધાતુનું બનેલું છે, એની સાથે આપણી જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય, આપણું સત્વ એટલે મન અને જીવ એટલે કે આત્મા, આ બધાનો સંયોગ થાય ત્યારે વ્યક્તિ એના સ્વાસ્થ્ય સાથે જોડાશે. એટલે આમ પણ કહી શકાય કે શરીરની શુદ્ધિ છે, એક મનઃ શુદ્ધિ છે અને એક ભાવ શુદ્ધિ છે. એટલે બેઝ થીમ શું થતી હોય છે કે ભાવ શુદ્ધિ જેટલી સારી એટલી મનઃશુદ્ધિ સારી, મનના વિચાર યોગ્ય, અને મનઃશુદ્ધિ જેટલી સારી છે એટલી શરીરની શુદ્ધિ સારી છે. એટલે જેવો ભાવ છે એવી ભાષા છે, અને જેવી ભાષા છે એના આધારે શ્વાસના લય અને વિચારોની પરિસ્થિતિ રહેશે. એટલે દ્રષ્ટિકોણ આપણે એવો વિચારવો છે કે જે કંઈ ઘટના બને છે આપણી સાથે અથવા તો આપણા હેલ્થની જે પરિસ્થિતિ છે એને આ રીતે એક દ્રષ્ટિકોણથી વિચારી શકાય કે હૃદય શું અનુભવે છે પડદા પાછળ, બેકગ્રાઉન્ડ ઇમોશન શું છે આપણા, હૃદયમાં જે કંઈ ઘટના બને છે અથવા તો બહારની પરિસ્થિતિમાં જે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય ગ્રહણ કરે તો એના આધારે હૃદયનો જે અનુભવ છે, ધારો કે નકારાત્મકતા વિચારીએ તો હૃદયમાં મુખ્ય ત્રણ ડર, નારાજગી અને ગુસ્સાની ભાવના એ રહેતી હોય છે. આ જે ત્રણ નકારાત્મક મુખ્ય લાગણીઓ છે એને કઈ રીતે વિચારી શકાય? એટલે બેઝ થીમને આ રીતે વિચારવી છે કે કોઈ પણ વ્યક્તિ શબ્દો કે દ્રશ્યથી જ્યારે કનેક્ટ થાય ને ત્યારે એ કનેક્શન મોટા ભાગે કાં તો મનનું હોય કનેક્શન ને કાં તો હૃદયનું હોય. જેમ કે કોઈ વિદ્યાર્થી છે અને એક શિક્ષક છે, તો શિક્ષક એનો અભ્યાસ કરાવડાવે છે, વિદ્યાર્થી ભણે છે, તો એ કાં તો મનથી જોડાશે, જેમાં લાગણીનો ભાવ નથી, માત્ર વિચારોથી જોડાય છે, મિકેનિકલ પ્રોસેસ થાય છે. શિક્ષક પણ મનથી જોડાણા છે, વિદ્યાર્થી પણ મનથી જોડાણું છે. કે તો શિક્ષક હૃદયથી જોડાયેલા છે અને વિદ્યાર્થી મનથી જોડાયેલું છે. ત્રીજી સંભાવના એ છે કે શિક્ષક મનથી જોડાય છે, વિદ્યાર્થી હૃદયથી જોડાય છે, અને સૌથી સર્વોત્તમ શિક્ષક પણ હૃદયના ભાવથી જોડાય છે અને વિદ્યાર્થી પણ હૃદયથી અભ્યાસ કરે છે. એ ચારે ચાર પરિસ્થિતિમાં જે અંતિમ સ્થિતિ છે એ આદર્શ ગણાશે. જેમ કે હૃદય છે એ શુદ્ધ ભાવના સાથે જોડાયેલું છે, તો એ હૃદયની ભાવની શુદ્ધિ છે અને વિદ્યાર્થી એ જ ઉર્જા સાથે એ ગ્રહણ કરે છે, એટલે એમાં પરિણામ અતિ ઉત્તમ આવશે. એટલે જે શિક્ષકની ચેતના છે એ ચેતનાના આધારે વિદ્યાર્થી પૂર્ણતઃ અભ્યાસ કરી શકશે અથવા તો એ વિદ્યાર્થીનો પણ એટલો જ વિકાસ થશે. પહેલી પરિસ્થિતિ એ છે કે શિક્ષક આદેશ તો આપશે, શીખવાડશે તો ખરા બરાબર, પણ વિદ્યાર્થીઓ ટેમ્પરરી કેચ કરશે, અમુક સમય સુધી એને આવડે અને પછી પાછી પરિસ્થિતિ એ બને કે એનું એટલું બધું મેજર ઇમ્પેક્ટ ના આવે. સેકન્ડ સિચ્યુએશન એ છે કે હૃદયથી શિક્ષક ભણાવે છે પણ વિદ્યાર્થી મનથી ભણે છે, એટલે એની ઇમ્પેક્ટ એ આવશે કે લિમિટેડ પીરિયડ માટે સારું ફીલ કરે, પણ અમુક સમય પછી વિદ્યાર્થીને પાછું ન આવડે. ઘણી બધી વાર માતા પિતા કે શિક્ષકોની ફરિયાદ હોય ને કે એને કેટલી મહેનત કરીએ વિદ્યાર્થી પાસે, પણ સમજતા જ નથી. ટૂંકા ગાળા માટે આવડે પણ લાંબા ગાળા માટે પછી એને આવડતું નથી હોતું. એટલે એ જે હૃદયના ભાવની સ્થિતિ શિક્ષકની છે પણ વિદ્યાર્થીની નથી, તો લિમિટેડ પીરિયડ માટે પોઝિટિવિટી આવશે પણ પછી પાછી ઘટી જશે. શિક્ષક મનથી ભણાવે છે અને વિદ્યાર્થી હૃદયના ભાવથી અભ્યાસ કરે છે, તો એ પરિસ્થિતિ લિમિટેડ આવશે. જ્યાં સુધી ઇન્ટરનલ પોઝિટિવિટી હશે ત્યાં સુધી બધું બરાબર, પણ પછી પાછી પરિસ્થિતિ નેગેટિવ થઈ જશે. એટલે એનો આખો વાતનો સારાંશ એ છે કે હૃદય જેટલી શુદ્ધ ભાવના સાથે આગળ વધી શકે એટલું એ પોઝિટિવ ઇમ્પેક્ટ લાવશે એ રીતે. એટલે બધાના હૃદયમાંથી ભાવ શુદ્ધિ રહે અને એકબીજા સાથે યોગ્ય કનેક્શન થાય એ માટે શું વિચારી શકાય? તો બેઝ થીમ માટે આ રીતે વિચારવી છે કે ડરની ભૂમિકા બને ક્યારે? તો એના માટેનું રૂટ કોઝ એવું આપ્યું છે કે અસત્યતા અને અસમર્થતા.
એ ડરની ભાવના ઊભી કરે છે. એટલે એકચ્યુઅલમાં આપણે ઉદાહરણથી વિચારીએ ને તો આ રીતે વિચારીએ, 7:30 વાગ્યાની સવારે બસ છે, વ્યક્તિ 7:30 એક્ઝેક્ટલી પહોંચી ગયું છે, પણ બસ આવી નથી. એ વ્યક્તિ વિદ્યાર્થી છે અને 11 વાગે એને પરીક્ષા છે. એના ગામથી જે ગામમાં પરીક્ષા છે 2 કલાકનું અંતર છે. સ્થિતિ એ બને છે કે બસ સીધી 9 વાગે આવે છે, 9 વાગ્યા સુધી બીજું વાહન એને મળતું નથી. હવે પૂરેપૂરી કટોકટી સાથે 11 વાગે બસમાં પહોંચવા પ્રયત્ન કરશે. એટલે જેવો બસમાં બેસે છે ને એની બાજુમાં એક વડીલ મિત્ર બેઠા છે. એટલે વડીલને સતત એને ઉચ્ચાટ કહે છે કે જો મારે પરીક્ષા છે, હું પહોંચી નહીં શકું તો મારું આખું વર્ષ બગડશે. તો એ વડીલને સાથે ડરવું જોઈએ? તો જવાબ ના આવશે, કારણ કે એ વ્યક્તિને પરિણામની કોઈ અસર નથી આવતી અથવા તો પરિણામ આવી બદલી શકે એવી સ્થિતિ નથી. તો એ વડીલ મિત્રને ન ડરવું જોઈએ. જે વિદ્યાર્થી છે એને ડર આવશે ડેફિનેટલી, પણ એ વડીલ મિત્ર જો ડરશે તો પરિસ્થિતિ એ ગણશે કે એના સ્વાસ્થ્ય ઉપર અસર આવશે. એ વડીલ મિત્ર એમ કરી શકે કે જે ગામમાં એ પોતે રહે છે એ ગામમાં એને સહાયતા મળી શકે, તો એ ત્યાં વ્યવસ્થા ગોઠવી શકે કે જ્યાં ઉતરે છે ત્યાંથી પરીક્ષાના સ્થાન સુધી એને પહોંચાડવાની વ્યવસ્થા ગોઠવી શકશે, સહાયતા કરી શકે. પણ એ જવાબદારી એ વડીલની નથી. એટલે એનો અર્થ એવો થાય કે જવાબદારી વગર જો આપણે ડરીએ, જે પરિસ્થિતિ આપણી જવાબદારીમાં નથી આવતું છતાં આપણે દહેશત રાખીએ, અંદરથી ડરની ભાવના રાખીએ, તો એની અસર પછી શરીર ઉપર આવવાની શક્યતા પૂરેપૂરી છે. પણ ધારો કે એ 7:30 વાગેથી લઈને 9 વાગ્યા સુધી બસ નથી આવી, તો એ જ્યાં ઊભો છે ત્યાંથી એક કાર પસાર થાય છે અને એ વડીલ મિત્ર જે બાજુમાં બેઠા છે એના બદલે કલ્પના કરીએ કે એની કાર લઈને નીકળે છે અને એ વિશ્વાસથી એ વિદ્યાર્થીને બેસાડી લે કે ચાલ તને હું મૂકી જાઉં 2 કલાકના અંતરે તારા સ્થાન સુધી, તો એને હવે જવાબદારી લીધી છે. બનવા જો પરિસ્થિતિ ધારો કેવી બને કે 9:30 વાગે અડધો કલાકે વાહન ચલાવીને પહોંચે છે આગળ, ત્યાં ફાટક બંધ થઈ જાય છે અને 20 મિનિટ ત્યાં ખોટીપો થાય છે. હવે દહેશત આવે ને વડીલ મિત્રને તો ચાલે, કારણ કે વડીલની જવાબદારી લેવાની છે, વિદ્યાર્થીની જવાબદારી વડીલે લીધી છે. એટલે હવે એને દહેશત આવે અંદરથી કે આ વિદ્યાર્થીનું પહોંચાડી નહીં શકું તો એ ચાલે, કારણ કે જવાબદારી સાથે એણે દબાવની પરિસ્થિતિ ઊભી કરી છે. એટલે આખી વાતનો સારાંશ એ છે કે હૃદયને જ્યાં પરિણામની અસર આવે છે અથવા પરિણામ બદલી શકીએ એવી સ્થિતિ છે, અથવા આપણે જવાબદારીમાં છીએ તો ડર રાખે તો ચિંતાનો વિષય નથી. તો શરીર છે ને એની રીતે પોતાના અંદરના ચેતાતંત્રમાં અમુક પ્રકારના કેમિકલ ઊભા કરી દે અને બધું બેલેન્સ રાખે. પણ જે પરિસ્થિતિનું પરિણામ પોતાના હાથમાં નથી અથવા પરિણામની પોતાને અસર નથી થતી, જે પોતાની જવાબદારી નથી, છતાંય ડરની ભાવના ઊભી રાખે તો પછી બોડી એની ઇમ્યુનોલોજી ઉપર એની ઇફેક્ટ નહીં આવે અને પછી એ વ્યક્તિ બીમાર થવાની પૂરેપૂરી શક્યતા છે. બીજી પરિસ્થિતિ એ છે કે નારાજગી કયા કારણો લીધે થાય? તો મુખ્ય બાબત આ રીતે જણાવી છે કે મહત્વતા જ્યારે ઘટે ને વ્યક્તિની કે પરિસ્થિતિની, એટલે તરત નારાજગીની પરિસ્થિતિ ઊભી થઈ જતી હોય છે.
એટલે એનો સારાંશ એ વિચારવો છે કે પોતાના જેટલી અથવા પોતાનાથી વધારે મહત્વતા જો વ્યક્તિની રાખીએ તો પરિસ્થિતિ એ બને કે નારાજગીના કેમિકલ ઊભા ન થાય. એટલે બે થીમને આ રીતે વિચારવી છે કે ધારો કે એક પરિવારે બીજા 100 વ્યક્તિઓને જમવા માટે આમંત્રિત કર્યા છે, એમાં 3 પરિવાર છે અંગત પરિવાર છે, અને એના ઘરે જ્યારે પ્રસંગ હોય ને ત્યારે જે વ્યક્તિના ઘરે ફંક્શન છે એ સવારે 8 વાગ્યાથી પહોંચી જાય અને સતત મદદ કરે ત્યાં. હવે એ 3 પરિવાર જેની સાથે સારા સંબંધો છે સીધા 11:30 વાગે આવે છે, 12 વાગે જમવાનો સમય છે અને અડધો કલાક પહેલાં આવે છે. એટલે પેલા વ્યક્તિને એમ થાય છે કે અમે જો ત્યાં ખૂબ મદદ કરી પણ આ અમારી મદદમાં ન આવ્યા, તો એને મહત્વ ઘટશે. જેવું મહત્વ ઘટશે એટલે નારાજગી વ્યક્ત થવાની, ભલે બોલશે નહીં પણ ભાવની સ્થિતિમાં ક્યાંક ને ક્યાંક નારાજગી રહેશે. પણ એ જ વ્યક્તિના 100 આમંત્રિત મહેમાનોમાં એક ડેપ્યુટી કલેક્ટર સાહેબ છે, અને ડેપ્યુટી કલેક્ટર સાહેબ સીધા 1:30 આવે છે, તો સ્થિતિ એ બનશે કે એ વ્યક્તિને મહત્વના વ્યક્તિ તરીકે સાહેબની ખૂબ કદર છે, તો એની પ્રત્યે નારાજગી નહીં થાય કારણ કે એને મહત્વ ખૂબ સારું છે. એટલે વાસ્તવિકતા એ છે કે પોતાના જેટલું અથવા પોતાનાથી વધારે મહત્વ જો સામેવાળા વ્યક્તિનું રાખીએ તો નારાજગીનો કેમિકલ ન ઊભો થાય. ત્રીજી પરિસ્થિતિ નકારાત્મક લાગણી તરીકે ક્રોધની સ્થિતિ છે. તે ક્રોધ ન થાય માટે શું ધ્યાન રાખવું? તો એના માટે સ્પષ્ટ આ રીતે કહી શકાય કે ભેદથી વાત રજૂ ન કરવી. જે કંઈ ઘટનાઓનો ક્રમ છે એમાં ભેદ ઊભો ન થાય ને, પહેલાં તો તમે આમ કરતા હતા, હવે કેમ આમ કરો છો, તો એ ભેદ ઊભો નહીં થાય ને તો ક્રોધના કેમિકલ નહીં બને. આ પરિસ્થિતિમાં આ જ સિચ્યુએશન હોય ને તમે પહેલાં તો આ રીતે વ્યવહાર કરતા હતા, હવે કેમ આવો વ્યવહાર કરો છો, તો એ જે ભેદની પરિસ્થિતિઓ ઊભી થાય છે એના બદલે ડાયરેક્ટ એને કહેવું છે કે મને આ અનુકૂળ છે, તમે આમ વ્યવહાર કરો તો સરળ પડશે. તો એ ભેદ વગર ભલે વાત તો એ જ વ્યક્ત કરવાની છે, પણ ભેદ વગર જો રજૂ થશે ને તો એ ક્રોધના કેમિકલ ઊભા નહીં થાય. અથવા તો આપણે એમ પણ વિચારી શકીએ કે આપણે જેને ખીજાઈએ છીએ અથવા જેને ઠપકો આપીએ છીએ એ વ્યક્તિમાંય જીવ હોય, એને પણ જીવ બળે. એ જગ્યાએ આપણે હોઈએ તો આપણો જીવ બળશે, જીવ બળશે તો આપણને નહીં ગમે, તો એને વ્યાધિ આવવાની શક્યતા છે અને આપણને વ્યાધિ આવવાની શક્યતા છે. એટલે સામેવાળા વ્યક્તિમાં પ્રભુનો વાસ છે, એમાં પણ ઈશ્વરીય તત્વ છે, એ પણ કુદરતનો ભાગ છે. એ ભાવના સાથે જો આપણે કાર્ય કરીએ તો પરિસ્થિતિ એ બને કે ક્રોધના કેમિકલ ન બને. એટલે એકદમ વાતનો સારાંશ એ રીતે વિચારવો છે કે પૂર્ણ સ્વાસ્થ્ય માટે ભાવશુદ્ધિ જરૂરી છે અને ભાવશુદ્ધિ માટે હૃદય બેકગ્રાઉન્ડમાં નેગેટિવ ઇમોશન્સ ન પકડે, હૃદયમાં ડર, નારાજગી અને ગુસ્સાની ભાવના એક હદથી વધારે ન અનુભવે, એ માટેની જે મુખ્ય કાળજી છે એને સારાંશ રૂપે આ રીતે વિચારી શકાય. જવાબદારી છે ત્યાં ડર રાખવો, જે પરિસ્થિતિમાં જવાબદારી નથી ત્યાં અસમર્થતા કે અસત્યતા ઊભા ન કરીને ડર ન રાખવો. નારાજગી ઊભી ન થાય માટે જે વ્યક્તિ જે પરિસ્થિતિ પોતાના જેટલી અથવા પોતાનાથી વધારે અગત્યની છે, મહત્વની છે, એ ભાવના સાથે કાર્ય કરવું.
ક્રોધના કેમિકલ ન બને એ માટે ભેદથી વાત રજૂ ન કરવી અને અન્ય વ્યક્તિમાં પણ જીવ છે, પ્રભુનો વાસ છે, એ પણ કુદરતનો એક ભાગ છે, એ ભાવના સાથે જો વ્યવહાર કરીએ તો ક્રોધના કેમિકલ ન બને. એટલે પૂર્ણ સ્વાસ્થ્યની દ્રષ્ટિ વિચારીએ તો એલોપેથ દવા ચાલુ હોય, આયુર્વેદ દવા ચાલુ હોય કે કોઈ પણ ચિકિત્સાનો ક્રમ ચાલુ હોય, પણ જો વ્યક્તિ ભાવશુદ્ધિ માટે કાર્ય કરશે તો જ એ કાયમી માટે પોતાનું સ્વાસ્થ્યને બેલેન્સ રાખી શકશે. એટલે ભાવશુદ્ધિ એ સર્વોપરી છે. આયુર્વેદના દ્રષ્ટિકોણથી સમયને વિચારીએ તો આ રીતે વિચારી શકાય. સવારે 6 થી 10 કફનો સમય, 10 થી 2 પિત્તનો સમય, 2 થી 6 વાયુનો સમય, સાંજે 6 થી 10 કફનો સમય, 10 થી 2 મોડી રાત્રે પિત્તનો સમય અને વહેલી સવારે 2 વાગ્યાથી લઈને 6 વાગ્યા વચ્ચેનો સમય એ વાયુનો સમય છે. એટલે લાગણીને પિત્ત તરીકે લઈએ તો પિત્તનો સ્ટાર્ટિંગ પોઈન્ટ એટલે કે સવારે 10 વાગે, પિત્તનો એન્ડિંગ પોઈન્ટ એ બપોરે 2 વાગે છે. એટલે સવારે 6 વાગ્યાથી લઈને બપોરે 2 વાગ્યા વચ્ચે જે કંઈ ઘટનાઓ બને છે એ ઘટનાઓમાં હૃદય ડર, નારાજગી અને ગુસ્સાની ભાવના કેટલી અનુભવી, જો એનું આત્મનિરીક્ષણ બપોરે 2 વાગ્યા નજીક કરી લઈએ અને એ આત્મશુદ્ધિ થકી ફરી પ્રસન્નતાના અંતઃસ્રાવ આપણા શરીરમાં પ્રવાહિત થાય તો 6 વાગ્યાથી લઈને 2 વાગ્યા વચ્ચે બનેલી ઘટનાઓની શુદ્ધિ થઈ જશે અને આપણા શરીરમાં પણ ચેતાતંત્રમાં સજાગતા આવશે. એ જ રીતે બપોરે 2 વાગ્યાથી મોડી રાત્રે 10 વાગ્યા વચ્ચે બનેલી જે ઘટનાઓ છે એ રાત્રિ સમય દરમિયાન જે પિત્તનો સમય છે એ સ્ટાર્ટિંગ પોઈન્ટ 10 વાગે એનાલિસિસ થઈ જાય તો પરિસ્થિતિ એ બને કે બપોરે 2 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા વચ્ચે બનેલી જેટલી પણ ઘટનાઓ છે એ ઘટનાઓમાં ડર, નારાજગી અને ગુસ્સાની જે ભાવના ઊભી થઈ છે એને આપણે જો નિરીક્ષણ કરી અને એને શુદ્ધિ તરફ લઈ જઈએ તો પરિસ્થિતિ એ બને કે દિવસ દરમિયાન 2 વાર કરેલું આત્મનિરીક્ષણ એ આત્મશુદ્ધિ અને પ્રસન્નતા સાથે જોડાઈ રહેશે. એટલે આપણા પૂર્ણ સ્વાસ્થ્ય માટે આપણું બપોરે 2 વાગે અને મોડી સાંજે 10 વાગે આત્મનિરીક્ષણ કરી આત્મશુદ્ધિ અને પ્રસન્નતા સાથે આપણે પૂર્ણ સ્વાસ્થ્યને સાચવી શકીએ છીએ. જે વ્યક્તિને કોઈ દવાઓ શરૂ નથી એ સતત કાયમી માટે સ્વસ્થ રહે. જેમની દવાઓ શરૂ છે એ પ્રસન્ન રહેવાથી એમના રિપોર્ટ પણ નોર્મલ આવવાથી ડૉક્ટર સાહેબ પોતાની પ્રિસ્ક્રિપ્શન પેપરમાંથી દવાઓ ઘટાડે અને દવાઓ ઘટે એ માટે, અને જે વ્યક્તિને સર્જરી કરવાની છે એની સર્જરીની મહત્તમ સફળતા મળે એ બધા માટે જો ભાવશુદ્ધિ જો વ્યક્તિ પર ધ્યાન આપે તો પરિસ્થિતિ એ બને કે પોતાના પૂર્ણ સ્વાસ્થ્યને, પૂર્ણ આરોગ્યને અનુભવી શકે છે. આપણા બધાનું પૂર્ણ સ્વાસ્થ્ય સતત સારું રહે, બધા શાંત અને પ્રસન્ન ચિત્ત રહીએ એ જ કુદરત પાસે પ્રાર્થનાના ભાવ સાથે આ બધાને નમસ્કાર.